નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસે આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે રેડિયો એક્ટિવિટી અને વિભંજન એમના આધારિત એમસીક્યુ પાર્ટ ટુ જોઈએ છીએ. એક પદાર્થનો અર્ધ આયુ વીસ મિનિટ છે, તો તેત્રીસ ટકા અને સડસઠ ટકા ક્ષય વચ્ચેનો સમય કેટલો? તો પહેલાં તેત્રીસ ટકા ક્ષય પામે છે, તો ક્ષય પામ્યા સિવાયના અવિભંજિત ન્યુક્લિયસ શરૂઆતમાં કેટલા છે? તો કે સડસઠ ટકા. પછી છેલ્લે સડસઠ ટકા ક્ષય પામે છે, તો અવિભંજિત ન્યુક્લિયસ હાલના કેટલા છે? તેત્રીસ ટકા. તો અહીંયા મિત્રો શું આવશે? એન બાય એન ઝીરો, અર્ધ આયુ વીસ મિનિટ છે, વીસ મિનિટ ક્ષય વચ્ચેનો સમય કેટલો? તો એન બાય એન ઝીરો આપણે જોઈએ છીએ, કેટલા ટકા થયું મિત્રો? તો કે તેત્રીસ ટકા, આ સડસઠ ટકા. આપણે નિયર અબાઉટ અને છાસઠ ટકા લઈ લઈએ તો એકના છેદમાં બે થાય કે નહીં થાય? એટલે N by N zero one by two થાય. તો N by N zero is equal to one upon two raise to N, આ સૂત્ર છે. પણ એન બાય એન ઝીરો તો વન અપોન ટુ આવ્યું, ઉપર કંઈ નહીં એટલે એક ઘાત છે, તો એન બરાબર કેટલા થાય? એક થાય. એન બરાબર એક થશે. હવે એન મળી ગયો, અડધો આવ્યું છે, તો આપણને સમય મળે કે ન મળે? ટી બરાબર N torque one half, N એક છે, ટોર્ક વન હાફ કેટલા છે? વીસ મિનિટ. તો ટી કેટલા આવે? વીસ મિનિટ આવે. એટલે આપણો આન્સર કયો આવશે? બી આવશે મિત્રો. સત્તરમો એમસીક્યુ મિત્રો, એક રેડિયોએક્ટિવ તત્વનો જથ્થો સોળ દિવસમાં પચીસ ટકા થાય છે, તો તત્વનો અર્ધ આયુ કેટલો? પચીસ ટકા થાય એટલે M by M zero is equal to ચોથા ભાગનો થાય. ચાલો, આપણી પાસે સૂત્ર છે ટુ રેસ ટુ એન, બેનો વર્ગ, એટલે એન બરાબર બે આવ્યું. આપણું સૂત્ર છે ટી બરાબર એન ટોર્ક વન હાફ. આ સમય છે સોળ દિવસ, આ છે બે ટોર્ક વન હાફ, તો ટોર્ક વન હાફ કેટલો થાય? આઠ થશે. કેટલા? બી આવશે જવાબ. એક રેડિયો એક્ટિવ આઇસોટોપનો અર્ધ વીસ મિનિટ છે, તેમાં કોઈ ક્ષણે રેડિયો એક્ટિવ ન્યુક્લિયસની સંખ્યા દસની આઠ ઘાત છે, તો પાંચ મિનિટ પછી ન્યુક્લિયસની સંખ્યા કેટલી? અડધો આયુ છે ને સમય છે, તો ટી બરાબર એન ટોર્ક વન હાફ, સમયગાળો પાંચ મિનિટ છે આ એન, અને અડધો આયુ છે દસ મિનિટ, તો એન બરાબર મિત્રો કેટલા થશે ખબર? વન હાફ થશે. દસ છેદમાં, એટલે એન બરાબર one half. N upon N zero, one upon two raise to N, એનને બદલે વન હાફ મૂકું છું. એન જીરો અહીંયા વન અપોન રૂટ ટુ. પ્રારંભિક સંખ્યા કેટલી છે? દસની આઠ ઘાત. તો દસની આઠ ઘાતના છેદમાં રૂટ ટુ આવશે. ઓકે, એટલે આપણો આન્સર જો આ આવશે ડી, દસની આઠ ઘાત છેદમાં રૂટ ટુ. જો રેડિયોએક્ટિવ તત્વનું અર્ધ આયુ ટોર્ક વન હાફ હોય તો તેના નમૂના one half torque one half સમય બાદ મૂળ જથ્થાનો કેટલો જથ્થો બાકી રહે? સમયગાળો આટલો છે, one half torque one half, બરાબર? તો કેટલો જથ્થો બચેલો હશે? તો આપણો ટી બરાબર એન ટોર્ક વન હાફ સાથે સરખાવો તો એન બરાબર વન બાય ટુ થયું. ઓકે, હવે અવિભંજિત જથ્થો કેટલો હોય, કેટલો જથ્થો બચેલો હશે? એટલે અવિભંજિત જથ્થો N by N zero one upon two raise to N, તો two raise to one half N by N zero, તો કેટલા થાય મિત્રો? અવિભંજિત જથ્થો થાય વન અપોન રૂટ ટુ અવિભંજિત ભાગ. થ્રી બાય ફોર સેકન્ડ જેટલા સમયમાં એક રેડિયોએક્ટિવ તત્વ થ્રી બાય ફોર વિભંજન પામે છે. જો વિભંજન ભાગ શું થાય ખબર છે? One minus N by N zero, અને અવિભંજિત ભાગ એન બાય એન ઝીરો થાય. હવે એના પર તો અવિભંજિત ભાગ શું આવશે? થ્રી બાય ફોર આ બાજુ, એન બાય એન ઝીરો, લસા લઈ લે, ફોર માઇનસ થ્રી એટલે વન બાય ફોર, તો N by N zero is equal to one by four. આને બદલે one upon two raise to N, one upon two square, એટલે એન બરાબર ટુ થાય. તો મિત્રો અર્ધ આયુ કેટલું? T is equal to N torque one half. T કેટલા છે મિત્રો? Three by four. હા, એન કેટલા મળ્યા? ટુ, અને torque one half. Torque one half કેટલો આવે મિત્રો? થ્રી બાય એટ આવશે. સી આન્સર આવશે મિત્રો, થ્રી બાય એટ. એક રેડિયોએક્ટિવ તત્વનો અર્ધાયુ પાંચ વર્ષ છે. ટી બરાબર ઝીરો સમયે એન ઝીરો અવિભંજિત ન્યુક્લિયસ છે, તો પાંચસો વર્ષને અંતે ખાલી જગ્યા ન્યુક્લિયસ વિભંજન પામ્યા હશે. જોજો મિત્રો, શબ્દ પર ધ્યાન આપજો, કેટલા વિભંજન પામ્યા હશે. અર્ધાયુ પાંચ વર્ષ, કુલ સમય પાંચસો વર્ષ. તો એન શોધી નાખીએ મિત્રો. T is equal to N torque one half, આ છે પાંચસો અને આ પાંચ, એટલે એન સો મળે આપણને. ચાલો, N upon N zero Is equal to શું આવશે? One upon two raise to N, એકના છેદમાં બેની સો સો ઘાત. એન જીરો છેદમાં તેને અહીંયા લઈ લો, એટલે આ શું થયું? અવિભંજિત ન્યુક્લિયસ. તો વિભંજિત ન્યુક્લિયસ જોવા હોય તો શરૂઆતના માઇનસ હાલના અવિભંજિત, એટલે કેટલું વિભંજન થયું હશે મળે. એન જીરોના એન જીરો, એન જીરો છેદમાં બેની સો ઘાત, એટલે આપણો જવાબ આવશે આ D, N zero minus N zero છેદમાં બેની સો ઘાત આવશે. મિત્રો, નેક્સ્ટ બાવીસમો એમસીક્યુ જોઈએ. X N A lithium three seven, તો એક્સ એનું મૂલ્ય કેટલું, એટલે કયા તત્વમાંથી લિથિયમ તત્વ બને છે? તો આપણે સંજ્ઞામાં શું દર્શાવીશું? એક્સ ઝેડ એ. આ એન એટલે ન્યુટ્રોનની સંજ્ઞા છે મિત્રો. એમાંથી આપણને લિથિયમ તત્વ બને છે અને આલ્ફા કણ છૂટો પડે છે. L I three seven plus alpha કણ, આલ્ફા કણની સંજ્ઞા છે ટુ એચ ઈ ફોર. હવે આપણે બંને બાજુ પરમાણુ દળાંક સરખાવીએ તો A plus one is equal to શું થશે? સેવન પ્લસ ફોર એટલે અગિયાર થયા. આ બાજુ એક આવે એટલે અગિયારમાંથી એક જાય એટલે દસ આવે. તો જેનો પરમાણુ દળાંક દસ હોય ને મિત્રો, એવું તત્વ છૂટું પડે. અને પરમાણુ ક્રમાંક જો સરખાવીએ તો ઝેડ પ્લસ જીરો, આ થ્રી પ્લસ ટુ એટલે ઝેડ બરાબર શું આવે? પાંચ. એટલે આ ચારેય વિકલ્પમાં પરમાણુ ક્રમાંક પાંચ અને પરમાણુ દળાંક દસ હોય એવું કયું તત્વ છે? તો મિત્રો આ બોરોન છે, five B ten A. Okay મિત્રો, નેક્સ્ટ મિત્રો આપણે ત્રેવીસમાં એમસીક્યુ જોઈએ. બે રેડિયોએક્ટિવ તત્વોના રેડિયોએક્ટિવ નિયતાંક પંદર એક્સ અને ત્રણ એક્સ છે. તો લેમડા વન કેટલા છે મિત્રો? પંદર એક્સ અને લેમડા ટુ ત્રણ એક્સ છે. શરૂઆતમાં તેમના ન્યુક્લિયસની સંખ્યા સમાન છે, તો વન અપોન સિક્સ એક્સ. સમયમાં તેના ન્યુક્લિયસની સંખ્યાનો ગુણોત્તર કેટલો? તો એન વન બરાબર N zero e raise to lambda one T. Lambda વનના બદલે કેટલા મૂકું? પંદર એક્સ. તો ટીને બદલે વન અપોન સિક્સ એક્સ. તો ઉડી ગયા. ભાગ ચલાવીએ તો કેટલા આવશે મિત્રો? N one N zero e raise to ત્રણ વડે ભાગ ચલાવે તો પાંચના છેદમાં બે આવશે. એન ટુ બરાબર N zero e raise to બીજી વાર કેટલું છે? લેમડા ટુ. લેમડા ટુ માટે ત્રણ એક્સ છે અને આ કેટલા છે? છ X, one upon six X. તો એન ટુ બરાબર કેટલા આવશે? N zero e raise to X X ઉડી જાય, માઇનસ વન હાફ. હવે આ બેનો મિત્રો ગુણોત્તર લેવાનો છે, N one by N two. તો એન જીરો એન જીરો ઉડી ગયા, e raise to five by two e raise to minus one half, e raise to minus one half ઉપર જાય તો પ્લસ વન હાફ આવશે. તો કેટલા આવશે? E raise to two N one upon N two છેદમાં જાય તો વન અપોન ઈ સ્ક્વેર થશે. એટલે આપણો આન્સર એ આવશે.
ખુલ્લા પાત્રમાં રાખેલા દસ ગ્રામ કોબાલ્ટ બીટા ક્ષય દ્વારા વિઘટન થાય છે, જેનો અર્ધ જીવનકાળ બસો ને સિત્તેર દિવસ છે. તો પાંચસો ને ચાલીસ દિવસ પછી પાત્રમાં રહેલા દ્રવ્યનું વજન આશરે કેટલું થશે? તો મિત્રો, શરૂઆતનો આનો અર્ધાયુ સમય છે બસો ને સિત્તેર દિવસ, સમય છે પાંચસો ને ચાલીસ, ટી બરાબર એન ટોર્ક વન હાફ. આ છે પાંચસો ચાલીસ, એન ના એન બસો ને સિત્તેર, તો એન બરાબર બે થશે. ચાલો, તો શરૂઆતનું દળ કેટલું છે? M by M zero one upon two raise to N, એનને બદલે બે મૂકીએ, એમ બરાબર એમ ઝીરો બાય ફોર. શરૂઆતમાં દસ ગ્રામ છે તો બે પોઈન્ટ પાંચ ગ્રામ થાય. એટલે આપણો જવાબ કયો આવશે? સી આવશે. રેડિયોએક્ટિવ તત્વને તેના મૂળ દ્રવ્યમાંથી એકના છેદમાં બત્રીસ ભાગનો થઈ જાય છે, એટલે હાલમાં અવિભંજિત ભાગ એકના છેદમાં બત્રીસમાં છે. એન બાય એન જીરો બરાબર એકના છેદમાં બત્રીસ, તો બત્રીસ એટલે કેટલા થાય મિત્રો? બેની પાંચ ઘાત થાય. એન બરાબર એન જીરો બેની પાંચ ઘાત, અને આને બરાબર one upon two raise to N તો આપણી પાસે છે જ, એટલે એન બરાબર પાંચ આવે, બરાબર. તો સાઠ દિવસ લાગે છે આટલો ભાગ થતા, તો અર્ધાયુ કેટલો? સમયગાળો છે સાઠ દિવસ. આપણી પાસે સૂત્ર છે ટી બરાબર એન ટોર્ક વન હાફ, આ સાઠ આ પાંચ, તો બાર પચાસ સાઠ, એટલે બાર થઈ જશે, બાર દિવસ એ આન્સર આવશે. છવ્વીસમો, રેડિયોએક્ટિવ તત્વનો અર્ધાયુ શાના પર આધાર રાખે છે? તો મિત્રો એના સ્વભાવ ઉપર. અર્ધાયુ બરાબર કેવી રીતનું વિભંજન થાય છે એના સ્વભાવ ઉપર આધાર રાખે છે. નેક્સ્ટ, જો રેડિયોએક્ટિવ નમૂનાનો અર્ધાયુ દસ કલાક હોય તો સરેરાશ જીવનકાળ કેટલો થાય? સરેરાશ જીવનકાળ માટે કેટલા છે? એક પોઈન્ટ ચુમ્માલીસ ટોર્ક વન હાફ, એક પોઈન્ટ ચુમ્માલીસ ગુણ્યા દસ કરો એટલે ચૌદ પોઈન્ટ ચાર કલાક થાય. બેટો સૂત્ર જ છે. નેક્સ્ટ, રેડિયોએક્ટિવ દ્રવ્ય સાઠ સેકન્ડમાં એકના છેદમાં ચોસઠમાં ભાગનું થાય તો નમૂનાનો અર્ધાયુ કેટલો? સમયગાળો સાઠ સેકન્ડ છે મિત્રો, ચોસઠમાં ભાગનો થાય એકના છેદમાં ચોસઠ, આ one upon two raise to N, બેની છ ઘાત આવે એટલે એન બરાબર છ, તો બસ એન છ છે આપણે અને ટી સાઠ છે, ટી બરાબર એન ટોર્ક વન હાફ, આ સાઠ આ છ, તો ટોર્ક વન હાફ કેટલા થાય? દસ થશે. ઓકે, હા મિત્રો, આ વિકલ્પમાં ભૂલ છે, જવાબ આવશે દસ સેકન્ડ. હા, આગળના બેટા વિકલ્પ લખાઈ ગયા છે. ઓગણત્રીસ, બે રેડિયોએક્ટિવ દ્રવ્યો એક્સ વન અને એક્સ ટુના ક્ષય નિયતાંકો દસ લેમડા અને લેમડા છે. ધારો કે પ્રારંભમાં બંને દ્રવ્યના ન્યુક્લિયસની સંખ્યા સમાન છે, તો કેટલા સમય પછી એક્સ વન અને એક્સ ટુના અવિભંજિત ન્યુક્લિયસની સંખ્યાનો ગુણોત્તર વન અપન ઈ થાય? એન વન માટે આપણે શું જોયું? શું જોઈએ? N zero e raise to lambda T. તો લેમડા વનને બદલે દસ લેમડા ટી, બરાબર છે? અને એન ટુ બરાબર N zero e raise to lambda ટુને બદલે લેમડા જોઈએ. ગુણોત્તર લઈએ N one by N two, N zero N zero cancel, દસ lambda e raise to lambda T. આ ગુણોત્તર કેટલો છે મિત્રો? વન અપન ઈ. ઘણીવાર વન અપન ઈ સ્ક્વેર પણ આવી શકે છે. ઉપર બાદ થાય અને raise to nine lambda થાય, તો નવ લેમડા છેદમાં આવશે, રેસ ટુ નવ લેમડા એક ઘાત સરખાવી ગયો તો નવ લેમડા બરાબર એક, લેમડા બરાબર શું થાય મિત્રો? એકના છેદમાં નવ થશે. કેટલા સમય પછી? સોરી, ટી પણ સાથે સાથે આપણે લેવાનું છે, ટી સાથે એટલે ટીને કરતા બનાવી જો, ટી બરાબર એકના છેદમાં નવ લેમડા, અને આપણો જવાબ આવશે ડી. કોઈ એક ક્ષણે રેડિયોએક્ટિવ તત્વના દ્રવ્યનો ગુણોત્તર બે જેમ એક છે, જ્યારે તેમના અર્ધાયુ અનુક્રમે બાર કલાક અને સોળ કલાક હોય તો બે દિવસ પછી એમના દ્રવ્યોનો ગુણોત્તર કેટલો? શરૂઆતમાં ધારો કે M zero one by M zero two, આ ગુણોત્તર બેના છેદમાં એક છે. હવે આપણે જોઈએ કે અર્ધાયુ જ્યારે બાર કલાક હોય, ટોર્ક વન હાફ બાર કલાક અને બે દિવસ, બે દિવસ એટલે કેટલા થાય? અડતાલીસ થાય, અડતાલીસ કલાક. એક માટે ચોવીસ કલાક, બે માટે અડતાલીસ કલાક. ત્યારે આપણે જોઈએ કે એમ જીરો કેટલા છે? M one by M zero one is equal to, ત્યારે એન કેટલા મળે છે? ટી બરાબર N torque one half, one one લઈએ છીએ તો અડતાલીસ કલાક, આ એન અને બાર, બાર ચોક અડતાલીસ, એન બરાબર ચાર. તો શું આવશે મિત્રો? One upon two raise to four, તો એકના છેદમાં સોળ મળશે.
M zero two. Next બીજું શું કહે છે મિત્રો? કે અર્ધાયુ સોળ કલાક છે, સોળ કલાક. સમય તો બે દિવસ જ છે, અડતાલીસ. તો આ પ્રમાણે એન કેટલા મળે? ત્રણ મળે. તો M zero two M two છેદમાં એમ ઝીરો ટુ, એકના છેદમાં બેનો ઘન, તો કેટલો થઈ જશે મિત્રો? એકના છેદમાં આઠ. અહીંયા એમ ઝીરો એમ વન છે, ઉપર જાય તો એમ ઝીરો વન છેદમાં સોળ. અહીંયા એમ ટુ છે તો એમ ઝીરો ટુ છેદમાં આઠ. હવે આ બેનો ગુણોત્તર લેવાનો છે એમ વન બાય એમ ટુનો. કોનો? આ સમીકરણ એક અને સમીકરણ બેનો. તો એમ ઝીરો વન છેદમાં સોળ, અહીંયા એમ ઝીરો ટુ છેદમાં આઠ ઉપર જાય તો M zero one by M zero two તો ગુણોત્તર આપેલો જ છે બેના છેદમાં એક. આ કેટલા થાય? એકના છેદમાં બે, એક જેમ એક આવે ગુણોત્તર. કેટલો? બે. તો મિત્રો, આપણે એક્ટિવિટીના પાર્ટ ટુ સૌથી અગત્યના એમસીક્યુ જોયા અને ખૂબ સરસ તમને એક્ઝામમાં ઉપયોગી મળશે, માટે એની ખૂબ મિત્રો પ્રેક્ટિસ કરજો. નેક્સ્ટ હજી પણ એમસીક્યુ છે જે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જોઈશું. Thank you મિત્રો.